Hey, dynamite, turn to a million, then we all rich.
તું તો મારા દિલની ધડકન રે.
હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલના આઇકોનને ઓલ ઉપર સેટ કરી લેજો, જેથી તમને મારા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, આગળ તમે જે પ્રકારનો ડેમો વિડીયો જોયો એ જ પ્રકારનો આપણે આજે સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ. તો વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આપણે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે અને તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે મિત્રો પાસવર્ડની જરૂર પડશે. તો ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો ના કરી હોય તો જરૂરથી ફોલો કરી લેજો. અને મિત્રો, વધારે સમય ના બગાડતા આપણે એડિટિંગ વિડીયો શરૂ કરીએ. તો તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આ પ્રકારનો ઇન્ટરફેસ ખુલી જવાનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ ગ્રુપ એક ઓપન કરવાનું રહેશે, જેમાં આપણે ફોટો એડ કરવાનો રહેશે. તો આપણે ગ્રુપ એક ઓપન કરી લઈશું, ત્યારબાદ ગ્રુપ એડિટમાં જઈશું અને આપણે એમાં આપણે ફોટો એડ કરવાનો રહેશે. તો આપણે પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લઈશું. ત્યારબાદ આપણે ફોટો સિલેક્ટ કરી લેવાનો રહેશે અને આપણે ફોટો સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ આપણે ફોટોને થ્રી ડોટ ઉપર ક્લિક કરી આપણે ફોટોને ફૂલ સ્ક્રીન કરી લેવાનો રહેશે અને ફોટોની સાઇઝ થોડી આપણે વધારી લઈશું. ત્યારબાદ આપણે આ રીતે ફોટોને એન્ડ સુધી ખેંચી લેવાનો રહેશે અને આ રીતે આપણે નીચે સેટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ આપણે એક સ્ટેપ અહીંયાથી બહાર નીકળી જવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા ફોટો કમ્પ્લીટલી સેટ થઈ ગયો છે. તો હવે આપણે એક પીએનજી લેવાનું રહેશે મિત્રો. તો આપણે પ્લસની નિશાની પર ક્લિક કરીને ફરી ગેલેરી ઓપન કરી લેશું. ત્યારબાદ આપણે પીએનજી લઈ લેશું. ત્યારબાદ આપણે પીએનજીને સેટ કરી લેશું. અને પીએનજીની સાઇઝને થોડી આપણે વધારી લેશું. તમે અહીંયા જોઈ શકો છો, આપણે પીએનજીની સાઇઝ વધારી લીધી છે અને આપણે અહીંયા બ્લેક શેડો ચાલુ કરી લેશું.
ત્યારબાદ પીએનજીને પણ આપણે એન્ડ સુધી ખેંચી લેવાનું રહેશે અને આ રીતે આપણે નીચે લઈ લેવાનું રહેશે. તો હજી એક મિત્રો આપણે અહીંયા હજી એક પીએનજી લેવાનું રહેશે. તો આપણે ફરી પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેશું અને બીજી ઇમોજી પણ લઈ લેશું. તો એની સાઇઝ આપણે નાની કરી લેશું થોડીક. ત્યારબાદ એને આપણે સેટ કરી લેશું. અહીંયા પણ આપણે બ્લેક શેડો ચાલુ કરી લઈશું મિત્રો. ત્યારબાદ એને પણ એન્ડ સુધી લઈને એને પણ આપણે આ રીતે કંઈક નીચે સેટ કરી લેવાનું રહેશે. તો મિત્રો, જોઈ શકો છો, આપણે અહીંયા પીએનજી અને ફોટો કમ્પ્લીટલી સેટ થઈ ગયા છે. તો મિત્રો, હવે આપણે વિડીયોની ક્લિપ લેવાની રહેશે. તો આપણે ફરી પ્લસની નિશાની પર ક્લિક કરીને ગેલેરી ઓપન કરી લેશું. ત્યારબાદ ડાઉનલોડમાં જઈને આપણે ક્લિપ વિડીયો લઈ લેશું. ત્યારબાદ એને એડ કરી લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે એને થ્રી ડોટ ઉપર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. ત્યારબાદ એને આપણે આ રીતે નીચે લઈ લેવાનું રહેશે. ત્યારબાદ આપણે એને બેન્ડિંગ ઓપેસિટીમાં જઈને આપણે એને લાઇટ કરી લઈશું. ત્યારબાદ એને એન્ડ સુધી આપણે સેટ કરી લેવાનું રહેશે. તો અહીંયા આપણે એન્ડ સુધી સેટ થઈ ગયું છે અને એના ઉપર આપણે એક ઇફેક્ટ આપી દઈશું. તો મિત્રો, ફાઇનલી અહીંયા આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો. ફાઇનલી મિત્રો, અહીંયા આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. તો મળશું હવે ફરી આપણે આગળના નવા વિડીયોમાં. તો મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને ઇન્સ્ટા આઈડીને ફોલો ના કરી હોય તો મિત્રો, જરૂરથી ફોલો કરી લેજો. તો મિત્રો, હવે આપણે વિડીયો એક્સપોર્ટ કરી લઈએ અને મળશું હવે ફરી આપણે આગળના એક નવા વિડીયોમાં.